સુરતની લાલગેટ પોલીસે ચલણી નોટો સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. પોલીસે મંસૂરી મોહમ્મદ આરિફ અને અકરમ અલી શેખને ગોટલાવાડીના જૂના અશક્તા આશ્રમ પાસેથી ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓ પાસેથી 500ની ચલણી નોટના ત્રણ બંડલો મળી આવ્યા હતા. આ ચલણી નોટો આરોપીઓને રાંદેરના ઠાકોરભાઈ મગનભાઈ પરમાર દ્વારા આપવામાં આવી હોવાની વાત કરી છે. હાલ 500ની ચલણી not Gandhinagar FSL ખાતે મોકલી અને બંને આરોપીઓ ઉપર જાણવા જોગ ફરિયાદ દાખલ કરી છે. રિપોર્ટ આવ્યા બાદ જ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
ગઈકાલ લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા કંપનીની ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે મંસૂર સુલેમ મોહમ્મદ આરિફ અને અકરમ અલી અનવર અલી શેખ, રહે બંને હરિપુરા, રામપુરા, લાલગેટ. અને ગાડીની તપાસ કરતાં ગાડીની પાછળની ભાગે પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ મળી આવેલ, જે ચેક કરતાં ત્રણેય પાર્સલમાં પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી દરની રૂપિયા 500ની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની પૂછપરછ કરી તપાસ ચાલુ છે.
બે ઈસમો પેલા કોઈ એવા ફરિયાદ થઈ છે કે આ?
નહીં, અત્યારે પ્રાથમિક તપાસમાં કોઈ આવી વિગત બહાર આવેલ નથી.
આ બે ઈસમો શું કરે છે, શું કામકાજ કરે છે આગળ?
બંનેની હજુ પૂછપરછ ચાલુ છે અને એમાંથી એક અકરમ અલી કરી શેખ હતો, એ ડ્રાઈવર હતો અને એની સાથે છે મંસૂર સુલે, એ એની ડ્રાઈવર સીટની બાજુની સીટથી મળી આવેલ છે.